ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસના ભાવમાં તેજીનો તીખારો. આજે રીતસરના કપાસના ભાવમાં ભૂક્કા બોલાવી દીધા હોય તેવો માહોલ ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળ્યો છે. આજે તારીખ 23/12/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ પાલીતાણા 1650, માણાવદર 1605, વાંકાનેર 1601, ખાંભા 1600, જામજોધપુર 1600, બોટાદ 1600, વિસનગર 1571, જામનગર 1575, ભેંસાણ 1580, હળવદ 1546, સિદ્ધપુર 1566, ચોટીલા 1500, ધોરાજી 1526, રાજકોટ 1575, અમરેલી 1572, પાટણ 1586, ઉનાવા 1545, કાલાવડ 1560, મોરબી 1540, બાબરા 1595, બગસરા 1596. 4 વાગ્યે અને 25 મિનિટની આસપાસ આપણે વાયદા બજાર ઉપર નજર નાખીએ તો ન્યૂયોર્ક cotton વાયદો માર્ચ 2026નો 0.23 જેટલો વધીને 63.84 સેન્ટ. એનસીડેક્સ ઉપરનો કોકુડકલ કપાસિયા ખોળનો જાન્યુઆરી 2026નો વાયદો 26 રૂપિયા જેટલો વધીને 3069, ફેબ્રુઆરી 2026નો વાયદો 22 રૂપિયા જેટલો વધીને 3087ની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, પાલીતાણા, બોટાદ, જામજોધપુર, ખાંભા, વાંકાનેર, માણાવદર જેવા વિસ્તારોમાં અતિ સારો કપાસ હતો, તેના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ 1600 કે 1600ની ઉપરની સપાટીએ જોવા મળેલા હતા. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. કપાસિયા ખોળની હાજર બજારમાં પણ ખૂબ સારી એવી રિકવરી તેજી તરફી આગળ વધી રહી છે. કપાસિયા ખોળની જે 60 કિલોની બેગ આવે છે, જે ગુણી આવે છે, તેના 1950, 2000, 2050 અને 2100 સુધી કપાસિયા ખોળ અતિ સારો હોય તો 60 કિલોની જે ગુણી આવે છે, કોથળો, તેના ભાવ છે તે બોલાઈ રહ્યા છે. ખેડૂત મિત્રો, કપાસિયા સારી ગુણવત્તાવાળા નથી મળતા, કપાસિયાની શોર્ટેજ છે અને આની સીધી જ અસર કપાસના ભાવ ઉપર અત્યારે જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, તમારે ત્યાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે અને કેવી વેચવાલી અને ઊભા કપાસના પાકમાં આ વર્ષે ગયા વર્ષની સરખામણીમાં તમારે કેટલું ઉત્પાદન આવશે તે પણ તમે કોમેન્ટમાં ચોક્કસ જણાવી શકો છો. અમે ક્યારેય કોઈ પણ જણસીની, ખાસ કરીને કપાસની લેવડ દેવડ અંગેની સલાહ કે સંગ્રહખોરીની સલાહ નથી આપતા. તમારા ખુદના આર્થિક નાણાકીય જોખમને ધ્યાનમાં રાખીને તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો સંપૂર્ણ યોગ્ય નિર્ણય તમારા ભરોસે તમે લઈ શકો છો. આભાર.